ખેડૂત પોતાની જમીનમાં ત્રીસથી વધુ પ્રકારના શાકભાજી ઉગાડીને કરે છે સારી એવી કમાણી. Bhavnagar જિલ્લાના ખેડૂતો હાલ બાગાયતી ખેતી અને શાકભાજીની ખેતી તરફ વળ્યા છે. શાકભાજીની ખેતી કરવાથી ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મળી રહે છે. ખેડૂતો દ્વારા હાલ શાકભાજીની ખેતી તરફ વળ્યા છે, ત્યારે Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના શેરડીવદર ગામના ખેડૂત નરવણસિંહ ગોહિલે આઠ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને તેઓની હાલની ઉંમર વર્ષ તેત્રીસ વર્ષની છે. તેઓ છેલ્લા સાતથી આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી અને શાકભાજીની ખેતી કરી રહ્યા છે. દર વર્ષે પોતાની ચારથી પાંચ વીઘા જમીનમાં જુદા જુદા પ્રકારની શાકભાજીઓ ઉગાડીને સારી એવી કમાણી કરે છે. પ્રતિ એક વીઘે તેઓ ત્રીસથી ચાલીસ હજારના ખર્ચ સામે એક લાખ ત્રીસ હજારથી એક લાખ પચાસ હજાર રૂપિયા સુધીનું ઉત્પાદન લે છે. તેઓ પોતાની જમીનમાં Jivamrut બનાવવા માટે તેઓની પાસે સાતથી આઠ જેટલા નાના મોટા પશુઓ છે. પોતાના જ ખેતરમાં Jivamrut બનાવીને પાકને આપવામાં આવે છે. ખેડૂતે વધુમાં જણાવ્યું હતું કે મારી પાસે વસુંધરા અને રાજસ્થાન યુનિવર્સિટીના સર્ટિફિકેટ પણ ઉપલબ્ધ છે. મારી જમીનમાં હું બારે માસ શાકભાજીનું વાવેતર કરું છું અને મારી પાસે બારે માસ શાકભાજી મળી રહે છે. ખેડૂતે જણાવ્યું હતું કે હાલ તેઓની જમીનમાં કોબી, ફુલાવર, રીંગણા, ગુવાર, ભીંડો, ચોળી, તુરિયા, ગલકા, મૂળા, વટાણા, ફણસી, બીટ, પરવળ, દૂધી, કારેલા સહિતના પચીસથી ત્રીસ જેટલી પ્રકારની શાકભાજીનું વાવેતર કરે છે. આ શાકભાજીનું વેચાણ તેઓ ahmedabad, સુરત, Bhavnagar સહિતના યાર્ડમાં કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે.
મારું નામ નરવણસિંહ ગોહિલ, ગામ શેરડીવદર. મારા ફાર્મનું નામ છે અમીધરા પ્રાકૃતિક ફાર્મ, તાલુકો જેસર, જિલ્લો Bhavnagar.
આપે કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો અને આપની હાલની ઉંમર વર્ષ?
મેં મેં આઠ ધોરણ સુધી અભ્યાસ કર્યો અને હાલની મારી ઉંમર તેત્રીસ વર્ષ છે.
હવે આપ કેટલા વર્ષથી આ ઓર્ગોનિક શાકભાજીની ખેતી કરો છો?
પ્રાકૃતિક શાકભાજીની ખેતી છે હું છેલ્લા સાત વર્ષ પૂર્ણ કરી ચૂક્યો અને આઠમું વર્ષ ચાલુ છે. તો આઠ વર્ષથી મોટાભાગે શાકભાજી અને કેળની જ ખેતી કરું છું. તો શાકભાજીની અંદર મારી પાસે લગભગ વીસથી પચીસ પ્રકારના શાકભાજી હોય છે સિઝનેબલ, અને સિઝનેબલ હોય ત્યાં સુધી જ એમનું વેચાણ કરું છું. તો અત્યારનું જે વાવેતર છે એની અંદર મૂળા છે, મેથી છે, ગાજર છે, લીલા વટાણા છે, પાલક છે, ફણસી છે, કોબી છે, ફ્લાવર છે, બ્રોકોલી છે, બીટ છે, લસણ છે. આ જે શિયાળુ પાક છે એ બધા જ વાવેલા છે. પ્લસની અંદર વેલાવાળામાં પ્રવળ છે, ટીંડોરા છે, ગલકા છે, દૂધી છે, કારેલા, તુરિયા, આ બધા જ શાકભાજીઓ મારી પાસે ઉપલબ્ધ હોય છે. અને ahmedabadની અંદર વેચાણ કરું છું અને સુરતની અંદર વેચાણ કરું છું, Bhavnagar અમૃત બજારની અંદર વેચાણ કરું છું. હું લોકલ રીતે પોતે માર્કેટની અંદર અમે વેચીએ છીએ એટલે અમને ડબલ ભાવ મળી રહી છે.
હવે.
અંદાજિત ત્રણ વીઘાની અંદર મિક્સ શાકભાજીનું વાવેતર કરેલું છે. એની અંદર ત્રણ વીઘામાં વેલાવાળા ઉપર મંડપ છે, મંડપની અંદર વેલાવાળા શાકભાજી હોય છે અને ખુલ્લી દોઢ બે વીઘા જમીન છે એની અંદર પણ બધા શિયાળુ જે પાક છે એ શાકભાજીના વાવેલા છે.